એટલે આ ગોપાલજી ચાંદનું મેં કીધું છે કે વહેલા આવો હેડો અહીંયા આગળ, પણ હજુ સુધી એ દેખાતા જ નહીં ને અહીંયા આગળ. એ આવે તો વાત થાય ને મારે.
ના મથુરજી,
એટલે આ ચાંદને યાર તમને બોલાવ્યો તો.
જય માતાજી.
જય માતાજી.
લે એટલે એમાં મારે થોડું કામ હતું ને એટલે મોડું થઈ ગયું. પણ કેમ બોલાવો બોલો?
પણ હું શું કહું, પેલા આપણે તમને પેલું ઓડિશન વાળાને જે બોલાવવાના હતા બરાબર?
હા
હા, તે અમને તમે કીધું પેલા
લે મેં ફોન કર્યો તું એ આયા જ નહીં.
તમને કોમ હોય તે તમે હરખું કોમ નહીં કરતા.
એટલે આ મથુરજી મેં કોઈ એમને ફોન કરી દીધેલો છે અને બધાએ બોલાયા છે કે ભાઈ આપણે અહીંયા આગળ આવજો તમે અને તમારે ગરબાની પ્રેક્ટિસ કરવાની છે, બરાબર?
હા હમ હા
અને એમાં જે પણ સારા ગરબા ગાય ને એને આપણે 10 10 દિવસનો ઓર્ડર એમને આલવાનો, બરાબર?
હા, એટલે એવું નક્કી કર્યું
રિધમ, હા એવું નક્કી કર્યું, રિધમ બિધમ બધું જ એમનું આવી જશે, આપણે કશું જ કરવાનું નહીં.
એવું.
પણ આપણે અહીંયા આગળ એમનું અત્યારે જે પ્રેક્ટિસ કરાવવાની એમાં કોઈ જે સારામાં સારું ગાય, બરાબર, એને આપણે 10 10 દિવસનો નવરાત્રીનો ઓર્ડર એમને આલ દેવાનો, બરાબર?
હમ
એટલે આપણે બીજું કશું જ કરવાનું ના, ખાલી ચા પાણી સિવાય આપણે બીજું કશું કરવાનું નહીં છેલ્લા 10 દિવસમાં, બરાબર?
ના ના, એ તો વાત સાચી. આપણે ચા પાણી કરવું જ પડશે ને.
હા મને લાગે કદાચ છે ને એમને,
રસ્તો ભૂલી ગયા.
મને એવું જ લાગે હે, આવશે, ચિંતા ના કરશો, બરાબર?
હમ ના, પણ બહુ રાહ ના જોય ફરી, કારણ કે આપણે ટાઈમ થોડુંક મોડું થઈ જાય.
આવશે ખરા એમ. એટલે હા ટાઈમ તો આપણે મોડું થઈ જાય, પણ શું કરવાનું કહો?
આપણે બીજું કામ હોય તો આપણે બીજું કામ ના રહે.
હા ના, હા જય માતાજી, બોલું જય માતાજી.
ઓહો ગોપાલજી, જય માતાજી. જય માતાજી મથુરજી.
ના મેં તમને ક્યારનો ફોન કર્યો હોય પણ તમે ફોન જ નહીં ઉઠાવતા ને ભલા મોણા.
અરે અલ્યા યાર જવા દો ને વાત યાર, ઘેર બેસો બેસો છોડવાની હોય એટલા માટે.
એ વાત લે આવો ગફુરજી, જય માતાજી.
જય માતાજી. તમારો રોડ કેવો બાબા, મને તો કૂતરો ચેડે પડ્યો ને તો દોઢ મેલ્યો બાબા.
લે લે પણ ભલા મને ફોન ના કરી દેવા, તમે ફોન કર્યો તો હું ગમે તે મથુરજીને મોકલત કાં તો હું આવી જાત એમ.
એવું
એટલે હું આવવાનો જ હતો ને, મન ના કહેવાય તારે.
તો તમારે જોડે જોડે ના આવી જવાય, વાત કરો. હા એટલે જય માતાજી.
હો ગોપાલજી, જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ના મેઠાઈ કેમ આટલી બધી વાર લાગી?
જય માતાજી મેઠાજી. એટલે હું થોડું કોમથી ગયો હતો બજારમાં.
એવું?
હોવે.
એટલે
મને લાગે
આ જો આ કલાકાર છે ને આપણા, એટલે દિલીપજી, આ બહેની અંગાત બધું ચમ લેના એવું?
અલ્યા દૂધ લઈને ગયો તો ડેરીએ.
એવું લાગે.
હા
એટલે તો ઘેર ડોશી કહેવાય નહીં રહ્યા તમે
અલ્યા ના ના, ડાયરેક્ટ ના એટલે ડેરીએ દૂધ ભરતા ના
જય માતાજી ભાઈ.
એવું?
જય માતાજી ગટુજી.
એટલે ભલા મોણા, જય માતાજી બાપુ, જય માતાજી. તમારે કેમ મોડું થયું એટલું બધું?
એટલે અત્યારે રેવા દો, રસ્તા થોડું તકલીફ પડી જતી એટલે આવો.
એવું?
આ વાતોડિયું હે.
અને હું શું કહું, પેલા બાઘાએ આયા નહીં?
હા આયા જો.
એટલે બગા ખાવરા હતા શું
ના ભાઈ, કામ હતું ઘેર.
કોમ હતું?
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય
જય માતાજી, જય માતાજી. એટલે દિલીપજી,
ખીચડી રોટતા હશે, બીજું
માતાજી,
હું શું કહું તમને,
કશું ના હોય.
જય માતાજી, જય માતાજી.
તમે હવે હે ને આ બધું છોડો, તમે આ દૂધ લઈને જવાનું, આ ચાય લાવવાનું, બરાબર છે? આ લુગડો ધોવાનું બધું છોડો, આ બધું સારું ના લાગે મથુરજી, બરાબર છે?
હા સાચી વાત છે.
યાર ડોશીઓ અમને છે ને બધું કામ કરાવડાવો, તમારે શરમ આવજો, આટલી ઉંમરે તમે બધું કામ કરો છો.
અરે ભાઈ મારી ડોશી ખતરનાક હે, મારી ડોશી ખતરનાક હે. આ દૂધ લઈને ના દે તો હોજે ખાવાય ના બેહવા દે કઈ ખબર
આ દીપાજી
અલ્યા પણ તમે શું, હું મારી વાત સાંભળો એકવાર.
પડે તમને?
આ ગફુરજી ખરા ને, એ ગફુરજીએ મને એકવાર કહ્યું હતું કે આ દિલીપસિંહ તો કે બધું ઘેર કામ કરવું પડે, આ બધા ખોટી વાતો કરે કરતા બધું છોડ દો. અત્યારે આપણે તો જો
હવે જે હે ભાઈ ડોશીનું તો કોમ માનવું જ પડે લે.
સાચી વાત છે, એનું મોનવું પડે.
ગોપાલજી, ગોપાલજી, હવે એમની ડોશીની વાત રહેવા દો.
હા,
આપણે જે કામ કરવા એ એનું આગળ કરો ને હેડો.
એ વાત સાચી દિલીપજી, આપણે જે કામ કરવા ને એ કામનું આપણે એ કરવું પડશે, બરાબર?
આપણે એમનું ઓડિશન નહીં લેવાનું.
હા, વાપરો, આ બાજુ આ તમે દિલીપજી વાત કરો. હાલો જો વાપરો, હવે એમાં અમારું આયોજન એવું છે
ગટુજી આવા નાખો.
હા
કે તમે વારા પરથી તમારે બધાને ગરબા ગાવા પડશે, બરાબર?
બરોબર છે.
હવે એમાં જે સારું ગાશે ને એમને અમે 10 10 દિવસનો ઓર્ડર આલીશું, રીતમ હાથે બધું જ તમારું, અમારે કશું, અમારે ખાલી ચા પાણી, બરાબર?
હા એટલે તારે હા આપણે નવરાત્રી સુધરે એવું લાગે લે.
ઓએ તાણી.
હે એટલે હે ને તમે મહેનત કરતા રહેજો અને ગાતા રહેજો લે. તો આપણે બધા હે 10 10 દાડાનો કઈ કાંઈ પ્રોગ્રામ આપણને અલાવડાવશે એમ.
હાર
તમને એવું નહીં કે એક જ ગામમાં, પણ અલગ અલગ ગામમાં આપણને અલાવડાવશે.
ના ના
અને વાપરો, એવું નહીં કે અહીંયા આગળ તમે બધા સારું પરફોર્મન્સ કરશો ને તો તમને સિટીમાં જોવાનો વારો મળશે, એમ મોકો મળવાનો 100% એમ, બરાબર?
હા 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 ના ના કશું વાંધો નહીં, અમારા અહીં બનશે એટલી તો કોશિશ અમે કરીશું ગાવાની, બરાબર?
એવું ને? હવે એક કામ કરો, બધા સાઈડમાં ઉભા રહો અને વારા પરથી એક એક જણા ચાલુ કરો, બરાબર?
હા
જો સાંભળો, મારી જોડે હે ને 10 જગ્યાએ ઓડિશન આ નવરાત્રીનો એ આવ્યું છે જે
હા,
ઓર્ડર
ગાના ઓર્ડર. હવે જે ગાય આપણે તો કલાકાર બોલાય બરાબર.
બરાબર.
હવે એમને આપણે બીજે મેળવા તો આપણે મેળ દઈએ ને ફરી. આપણે ગમે તો જે રાખવાનું આપણે રાખીએ, બરાબર.
એવું ને દિલીપસિંહ જી, એક કામ કરો, બૂમ પડાવી દો તાવ.
પણ એમને
ના પેલા છોકરાને ગાવા દો.
દીપાજી,
હા, એ તમે તમારી રીતે બધું કરી દો ભાઈ, તમારે સાઈડમાં ઉભા રહીએ, બરાબર?
હો સાઈડમાં
એટલે એમાં શું છે ગોપાલજી ખબરો, એમાં શું છે કે આ બધા આયા, બરાબર.
મધુજી આપણે અપાઈ જાવ,
હવે આપણે કદાચ ચલો કે મેસાજીને લઈ લીધો, બરાબર, કલાકાર.
બરાબર.
પણ આ બધા તો અતિ શું કરે એમને પછી
પણ એ આપણે જોવાનું ને, આપણે વારા ફરતી ગવડાવવાનું ને.
પણ એવું નહીં કહેતો.
હા
હવે એક વાત કહું, તમે બધા આપણે લઈ જવાની છે, બરાબર. આ મેઠાજી આપણે સક્સેસફુલ ગયા તો આ બધા એનું તો આપણે બધી વિચારવું પડે, આપણે એમને બીજે મોકલવા પડે.
હા હા, એ તો આપણે મોકલી આલીશું ને બીજે, બરાબર.
હા તો એમ કેવું,
પણ આપણે જો અત્યારે એ આપણને એ મળી જાય કે ભાઈ કોણ સારું ગાય છે, એટલે પછી આપણે એનો રસ્તો કરીશું, વાંધો નહીં, બરાબર?
એટલે આપણે જોડે તો બધી બધી જગ્યાએ ઓર્ડર આવ્યા.
હા, બરાબરથી બસ.
એટલે આપણે ગફુજી ગાશે પેલા,
એ તો એ એમની રીતે દિલીપસિંહને કહી દઉં, તમે તમારી રીતે તમારા બધા જે આવ્યા છે, બરાબર,
આ બાકી
પછી વાંધો હું જેમ મોકલું એમ બધા આવે, બરાબર?
કલાકારો એમને કહી દો, અમે સાઈડમાં જઈને ઊભા રહીશું, જોઈ લઈશું એમ, બરાબર? બરાબરથી.
પણ એવું નહીં કહેતો, બોલાયા કોને આપણે, એટલે આપણે કહેવાનું ને.
હા, આપણે બોલાયા વસ્તુ બરાબર છે, પણ આમાં જો મેન માણસ કોણ છે? દિલીપસિંહ, બરાબર છે. બધો વહીવટ એમનો અહીંયા કરે છે, એટલે એમની જાતે અહીંયા કરી દેશે.
હા
આપણે સાઈડમાં ખાલી ઊભું જ રહેવાનું, જોવાનું છે કોણ
તો ગોપાલજી માયક તો હે નહીં.
માયક અત્યારે નહીં, ખાલી તમારે મોઢે જ ગાવાનું છે, પછી સિસ્ટમ હાથે તમારે જાતે જ લઈને આવવાનું બધું.
અલ્યા જયેશજી, કાશ્મીરી ભાતમાં કે કાશ્મીર ના દેખાય,
તમને પૈસા ના મળી જાય ટેન્શન ના રહેશે, બરાબર? તારે
સાચી વાત.
એ ખાલી નોમ જ હોય કાશ્મીરી ભાત હોય. તમે તે શું જયેશજી?
તમે તમારી રીતનું ચલો ચાલુ કરી દો, તમે સાઈડમાં બે ખાલી જો આમ અમને ખબર પડી જો પણ સારી રીતે કોણ ગાય છે, બરાબર?
ઓહો હા અહીંયા તો ઉભા રહો, આપા તો ઉભા રહો.
અહીં જ ઉભા રહીએ,
હો અહીંયા
અહીં પર
હા હા
તો ઉભા રહો, અમારે કલાકાર અહીં ગાશે, કલાકાર અહીં ગાશે.
પણ તમને ગાતા નહીં ભાવે એમ,
હા,
એવું છે?
હો
થોડુંક
હા, તો એવું કરીએ, ચલો.
સ્ટેજ જેવું રાખ્યું છે.
ઊંચું દેખાય ને આમ.
હા હા, બરાબર, એ કરે.
તો જય માતાજી મિત્રો, હવે આપણે છે ને આગળ જયેશભાઈ તમે ગાવ હળો.
હા, હું તો જઈશ ખરો.
શું જશો? કશું બોલવા ના રહેશો, બોલશો તો પછી ગાવાનું તમે પથારી ફેરવો.
સારું.
સાચી વાત છે ભાઈ.
માર ખાલી ખાલી રવો દે.
ચાલુ કરો હળો. નહીં કશું માઇક લેવું, તમે ચાલુ કરો ને અત્યારે હળો.
એમાં પાવા તે ગડતી ઉતર રે મા કાઢી રે મા પાવા તે ગડતી ઉતર રે મા કાઢી રે મા પેલો તે ગરબો મોકલ રે મા કાઢી રે.
ભાઈ ભાઈ
ઓહો
ઓહો તારી
ખરું જોરદાર જોરદાર
જોરદાર.
બીજું ખખડાઈ નાખો એક, બીજું ખખડાઈ નાખો.
ખરું.
ચાલશે ને ભાઈ?
ના, બીજું ખખડાઈ નાખો એક.
ઓ ભાઈ, કલાકાર કોને કહેવાય તમને ખબર છે? એમ કશું કેવું ના પડે એટલે એમ મેં તો ગઈ કરે બધું જેન તે હોવે.
હા, અમે બધી પબ્લિક બેઠી છે, જો દેખાય છે
હા તાન
ઓય
એ પબ્લિક ઉપર ઢેખલા મારે, ચંપલો મારે ને તેમાં ખખડાઈ નાખો બીજું ગાય ને એમ કહું તમને, ખખડાઈ નાખો.
ચાલશે લે, રવા દો ના.
આવું કશું મારે ખાઈ નાખશું. ગાવ ને એક ગાઈ નાખો હળો અહીં.
ગઈ નાખો હાલો.
બરોબર, વિચારવા લેજો થોડું.
ભાઈ તમે કલાકાર છો કે પછી
એટલે આ કલાકારને વિચારવાનું હોય.
એટલે દિલીપસિંહ આ રીતે ના જાય જવાય મથુરજી, તો આ લોકોને આપણે મોકલીએ ને તો આપણે આબરૂના ધજાગરા થાય.
હા હા, તો કેન્સલ કરતા.
તો સ્ટેજ ઉપર પબ્લિક બધું તો આગળ જુએ ને તો તમને ચંપલા બંપલા બધું મારા તો અમારે બધું વાપરવાનું થાય પબ્લિકને, અને અમારી ઇજ્જતનું શું?
હા, તો હું અમને એ કહું કે આગળ તમારે પબ્લિક બેઠું હોય એ રીતના વિચારો અને ગાઓ, પણ નહીં મગજમાં ઉતાર.
તમે કોઈ સારો કલાકાર મોકલી દો, વાંધો નહીં, હેડો બીજો અમારે ટેન્શન નહીં, સારો કલાકાર જુઓ અમને હેડો.
એટલે ભાઈ મને તો પબ્લિક કોઈ દેખાતું છે નહીં.
હારું હારું, બે જાઓ, આ જાઓ હળો, તમે કેન્સલ. હળો હળો લાલભા, લાલભા, ઓહો તમારે ધડો એની અત્યારે ગાઓ.
એટલે હું જઈશ નેચર કહું ચાલશે.
ઓહો ઓહો
ઉભા રહેજો. હા,
ઓહો, કશું વાંધો નહીં,
એક ગલગોટો મેં ઝૂકીને લીધો, ધીનતાક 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 ટંક ટંક. ગલગોટો મેં ઝૂકીને લીધો, ધીનતાક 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 ટંક ટંક. બસ આટલું ચાલશે?
કશું વાંધો નહીં, હળો. ઓહો હો, ચાલશે, હળો.
ચાલશે?
ચાલેગા ચાલેગા ચલો.
ચાલેગા.
બધી બોનની પથારી ફેરવી નાખી મારી.
હવે એવું આવે છે.
એ તો ભાઈ તમે બોલાવશો તે હું ગઈ કાઢીશ આખો
અરે
હા
ગરબો.
અજયભાઈ, ભાઈ તો હજુ અમારે આવા હે, કોયલી કંઠ આવા હે.
હા
એવું
અરે મેઠો બેઠો.
એવું.
હલો મેઠાજી, કઈ ગયા?
મેઠાજી
ઓહો તારી કરું મેળાજી કરું બાકી.
અરે હેલો, અરે અરે ગાયન ગાવ તમે યાર.
ગઈ કાઢે હવે ગરબો મેઠાજી.
લે મેઠાજી ચાલુ કરો. અરે પાસે હજુ 3 નંબર રહ્યા હે.
હા કરું કી.
શું કરું કી?
Hello hello, mic testing. Hello Dilipsinh, અહીંયા નજીક આવો.
હા,
હા, એટલે યાર મારે ને એટલે ગરમ થોડોક પ્રોબ્લેમ હે તો નહીં ગયો શકું યાર.
એવું છે?
હોવે,
તો આ ફરી પહેલે ના કહેવાય તો તમને યાર એક કોડા ના ઉભો રાખો છો.
એટલે પ્રોબ્લેમ હતા થઈ મને એટલે.
એવું? હા, કશું વાંધો મારે કાલ દો.
લો.
શું થયું ભાઈ મને?
તો મિત્રો આપણે મેઠાજીના દરેક ગળામાં ઉધરસ થઈ ગઈ એટલે એમને દરેક પ્રોબ્લેમ છે ગાવામાં, એટલે આપણે એમની જગ્યાએ કરણસિંહ બોલાવીએ, બરોબર? હવે કરણસિંહ આવી જાઓ, હળો.
એ ભાઈ
નેચ ના નેચે આપણે નેચે.
મારું ઉપર ચડવું પડશે આમ. ત્યાંથી મજા આવશે.
એ ભાઈ કોણ?
માઈક આલો.
હાડો ઉપર ઉભા રહો, હેડો વાંધો નહીં, હેડો
ઉભા રહો. સાંભળો, પહેલા પેલું તમે સ્ટેજ ઉપર ગાવા જાવ ને એટલે બધાને છે ને એ કરવાનું, પછી જઈ બોલાડવાની, પછી તમે ગાવાનું ચાલુ કરજો, બરાબર?
આવું
એમને ત્યાં આગળ જઈને સીધા ચડી જશો ને દિલીપજી, તો ઇજ્જત જશે અમારી, અને જોડે જોડે તમારી જશે, યાદ રાખજો, બરાબર? હા, ચોખ્ખું કહ્યું ભાઈ, ધ્યાન રાખજો મથુરજી હો.
સાચી વાત ભાઈ.
ના ના, ધોન આયા જ છું.
હા બસ એમ.
જય માતાજી, જય માતાજી મારા વાલા મિત્રોને જય માતાજી.
જય માતાજી.
ઉપર ચડો, વાંધો નહીં, હેડો.
દેખાશો નહીં પા તમને.
ઓવે પાછા
હાલો હાલો. તો મને તાર નવરાત્રીની ઓડિશન માટે મને બોલાવો હોય અને મારે ગરબો ગાવો હોય અને એક આ મથુરજી એટલે ગોપાલજીની વીસ હોય કે તમે આ રીતે ગરબો ગાવ એમ તો તમને નવરાત્રીમાં હા આયોજન તો આયોજન હોય અને મને બોલાવ્યો હોય અને મારે ગાવું હોય.
શું વીસ ના આયોજન હોય. હા શું બાપુ?
બોલ મહાકાળી માતનો જય.
જય.
કે તું તો કાળી રે કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. કે તું તો કાળી રે કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
હય હય.
એ તું તો ચારે તે યુગમાં જાની રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ તું તો ચારે તે દિશામાં જાની રે માં. હવે દિલીપજી હું બીજું કરવું કઈ એમ તો આ ટ્રેન્ડિંગમાં ચાલે છે એટલે.
હા હો હો ખખડાઈ નાખો, હો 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 ખખડાઈ નાખો યાર.
હા કઈ કાઢું બરોબર. હાલો હાલો. કે ગલગોટો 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 એ ગલગોટો મેં ઝૂકીને લીધો ધીનતા તીનતા તીતા તા. એ રાજાની રાણીઓ હોય હોય હોય, એ રાજાની રાણીઓ રાજાને પૂછે તું જઈને ભોજન કરશું રે. એ ત્રણ વાર ત્રણ ત્રણ તાલી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાલી પડે.
બસ બસ, જોરદાર જોરદાર. ખરેખર આપણે નવરાત્રી બંકો બોલ પડાવશે. હો
હા હા,
પડાવ છે એટલે. હા, આ તો થોડીક તકલીફ પડી ગઈ હતી એટલે, નકર તો ના ગોળત એમ.
હા
મારે મહેસાણા મેળા ફિક્સ કરેલું.
એટલે મથુરજી ચમનું રહ્યું બધું
બસ હવે મહેસાણામાં અમને ટિકિટ આલી દેજો.
એવું?
હો
આપણે એકદમ ના હલાય. હજુ તો પેલા દિલીપસિંહ છે ને, આ બધાને શીખવાડનારા એ પોતે કેવું ગાતા છે વિચાર કરો તમે, બરાબર છે?
પણ બે જગ્યાએ નહીં તો મને એક જગ્યાએ આલી દેજો.
એ તો આલીશું, ટેન્શન ના રાખજો, પણ દિલીપસિંહનો પહેલો નંબર આવે ને તો ભાઈ તમારું કોમ નહીં એમ, સમજ્યા?
એ તો સાચી વાત ભાઈ, એ તો બીજા
તો
હા, તમને ગમે તો સેટિંગ કરી આલીશું બીજું, બરાબર?
હા
એ તો અમે એકલા થોડા હમી કલાકાર હોય.
એટલે મથુરજી હવે કોમ કરો, દિલીપસિંહને તમે કહો અને થોડીક મોજ કરાવી દો કે એમ બધા બેઠા ને મોજ કરાવી દો તો કે તમારા નવરાત્રીમાં છે ને આમ વિદેશમાં આમ પ્રોગ્રામ લાવીશું એમ, બરાબર?
હા હા, હું કહી દઉં, બરોબર. હા
બરાબર, હું મારો ચા પાણી વ્યવસ્થિત જવું, બરાબર? એટલે તમે તમારું આયોજન કરી દો.
હા, એટલે તું એ કરી દેજો એટલે હું.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ હો.
હા હા, દિલીપજી તમે અપાઈ જાઓ હેડો.
હો બોલો.
હવે જો કે કરણભાઈ ઓડિશન સારું આલ્યું હે, હવે છેલ્લા તમે રહ્યા હો
હા હા કશું વાંધો નહીં, આપણે પેલી કરી નાખીએ, કરી નાખીએ શું.
તો હેડો ગઈ નાખો તા.
ઉભા રહો, પેલા મારા દીપાજી માટે એક ડાયલોગ મારો પડે. લે
એવું
એ બધી વાત અલગ રહી. દીપાજી આવતા હોય તાલે તો ઘરે ઘડાઈ કરવું પડે. મેન કલાકાર છે, તાલી પાડો.
ડાયલોગ માર લે, ઉભા રહો ને.
આયો આયો, મારો ચરોતરનો ગાયક કલાકાર આવ લ્યા.
હા, બરાબર.
હા
આયો.
આયો.
ખરો ખરો ખરો.
હા,
બરાબર છે ભાઈ, બરાબર છે હો.
તમારે ચડવું હોય સ્ટેજ ઉપર કે નેચે જ રહેશો?
સાચી વાત હો કે કલાકાર તો હે જ તે હો કે.
ના બસ આપણે ન્યા છે,
હે
આ દિલીપજી આજના સુધર છે એટલે
આપણે ન્યા છે.
લાવ માથુરજી, તમને બુદ્ધિ છે તો આગળ પેલો આપણે વિડીયો નાખવાનો, બરાબર?
ના, શું થયું?
વિદેશ મોકલવાનો, આવી રીતે નાખવાનો હોય. દિલીપજી ઊભા થઈને ઉપર સ્ટેજ ઉપર ગાશે, બરાબર? અને બધાને તમારા બધાને ગરબા ગાવાના, એ ગરબા એ લોકો જોશે ને તો અમને તો જવાનો મોકો મળશે વિદેશ. સમજણ પડી તમને?
અરે એવા ગાવા એટલે એ ગાય ને.
દિલીપજી, તમે સ્ટેજ ઉપર ઊભા થઈ જાઓ અને એવા ગરબા ગાઓ, એવા ગરબા ગાઓ કે આ લોકો કમ્પ્લીટ સ્ટેપ ભરે અને એનો વિડીયો હું બનાવું છું, એ વિડીયો આપણે વિદેશમાં મોકલવાનો.
હા,
અને ફોર તમને છે ને નવરાત્રીના 10 10 ઓર્ડરમાં વિદેશમાં જવાનો મળે.
કશો વાંધો નહીં.
ગફુરજી, કટુજી, બરાબર?
હા હો.
કમ્પ્લીટ કરજો હો મેઠાજી,
અમે તૈયાર જ છે હોય.
હા હા, વાંધો નહીં.
ગરબા કમ્પ્લીટ કરો. મથુરજી, તમારા હાથ જોડે ગાવાનું એટલે તમારા મારા વિડીયો મોકલવાનો એમ, બરાબર?
ના ના, મારે તો ગાવાનું જ છે ને.
દિલીપજી, ચાલુ કરી દેવાનો હો.
એ માં તે જ ગણ્યું કે જે ગણ્યું એ માં તારી ઉપર આવીને પ્રોગ્રામ કરો હું માં સફળતા હલાવજે.
માઈક ને મજા
હલો હલો, અવાજ પાછો કરજો ભાઈ.
પાત્ર વાત
My testing, my testing.
થઈ ગયું કમ્પ્લીટ?
જય માતાજી મિત્રો, 2025ની નવરાત્રિ આપણે મથુરજી અને ગોપાલસિંહે બે જણાએ ખૂબ સરસ આયોજન રાખ્યું છે નવરાત્રિનું, અને બધાય કલાકારોને અહીં આગળ બોલાયા છે અને બધા એના કલાકારો જોડે ગવડાયું છે. એટલે એમને ખૂબ ખૂબ માતાજી આગળ વધારે અને એમને પણ ખૂબ આગળ વધારે, બરાબર? તો આપણે પ્રથમ માતાજીની નવરાત્રિ ચાલુ થાય એટલે પ્રથમ આપણે ગણપતિ દાદાને સમરીશું અને ગણપતિ દાદાનું ભેડે કરીએ, બરાબર છે?
હો હો, ચાલો બરાબર.
હાલો, બોલો ગણપતિ બગડુલો ભરી લાવે મારો સાહેબો, કુંભગડુલો ભરી લાવે મારો સાહેબો, શંકર ચરણે જાય મારો શંકર ચરણે જાય. હાલો મારી સૈયરો, હાલો મારી સૈયરો, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ, હાલો મારી સૈયરો, ગણેશ વધાવા જઈએ.
સરસ સરસ સરસ.
જોરદાર હો કે.
વાત છે દિલીપસિંહ, બોમ પડાઈ નાખી બોમ.
હે ને?
તાહે હા
એક વાત કહું તમને, અત્યારે લગીને આવો કલાકાર મેં ચોય જોયો નહીં એટલે હું
તારી
હા,
બીજું ગાશો એવું તો ગઈ નાખો, થોડુંક મોજ કરી લઈએ.
ઓ બીજું ગયા ને આપણે.
હવ
ઓ કશો વાંધો નહીં. મેં તો શણગાર્યો ચાચર ચોક મારી ઘેર આવો ને, મેં તો શણગાર્યો ચાચર મારે ઘેરે આવો ને. બરાબર
ખરું ખરું
ખરું એ મેં તો ગરબો માન્યો રે, એવું ગાવાનું હવે.
બધું ગાવું છે,
દિલીપજી
ખરું ખરું ભાઈ.
ગાઓ. હા, એવું ને.
જોરદાર હો, બહુ મજા આવી એમ.
અરે મિત્રો, ગોપાલસિંહ અને મેઠાજી, કેવી બૂમ પડી ગઈ ને?
હા હા
લે મજા આવી ને?
હા, વળી
પડી ગઈ ભાઈ હો.
હા દિલીપજી, હારું મને ગરબો માતાજીનો ગાણો થઈ ગયો છે, તો હું શું ગઈ નાખું, તમે બધા ગરબા ગાજો.
સારું હળો. હા, એ રાત વાણી તો ખખડાઈ નાખો.
એડો.
એવું ને?
હળો હળો, મનની મનમાં ના રહી જાય.
હા એમ. બોલો મહાકાળી,
માં કી જય, માં કી જય.
બોલો વેરાય. જો ચાલુ કરજો બરાબર બધા ગાવાનું.
હો હો.
હા,
હે તું તો કહાણી ને કલ્યાણી હોમા, જ્યાં જો ત્યાં જોગ માયા, તને પેલા તે યુગમાં જાણી હોમા, જ્યાં જો ત્યાં જોગ માયા.
ઓહો,
એ તું તો શિવ શંકર ઘેર નારી હોમા, જ્યાં જો ત્યાં જોગ માયા. એ તું કહાડીને કલ્યાણી હોમા, જ્યાં જો ત્યાં જોગ માયા. એ તું તો બસ મહાસુર હર નારી હોમા, જ્યાં જો ત્યાં જોગ માયા. ઓ પકડી
ખરું ખરું.
હા,
તમારો આટલો અવાજ નીકળે, તમે ગાવા જતા કેમ નહીં?
અરે અમે જઈએ છે, પણ અમે હવે આયોજન કરીએ છીએ એમ, સમજ્યા?
હા, એવું?
એવું છે. હા,
ના, એમને ગાવા નહીં દેવાનું. આ તો અમારે કેવું એક તો ભવિષ્યમાં કોઈ કલાકાર ના આવે ને તારે તમારે એમને ઉભા કરી દેવાના.
ચેતન અમારે ગઈ નાખવાનું.
હા, ખરું ખરું ખરું, આ ખરું.
એટલે એમ નહીં ગોપાલસિંહ અને મેઠાજી,
હા,
હા
તો આપણે આ Navratri 2025 છે એનો કલાકાર તમે ઓડિશન જે કલાકાર આવી એનું તમે નામ બહાર પાડી દો અને કઈ કઈ કલાકારને તમારે ગોઠવાને તમે બે જણ આયોજન કરો.
હા
જો ચોખ્ખી વસ્તુ છે, પહેલાં પહેલી તો હા
ઉભા રહો, બીજી વાત કરી તમારી. એટલે અત્યારે લગીન કલાકાર મેં જોયા છે, દિલીપ ને જોયા છે, અમને જોયા છે, પણ અમને જેવું કોઈ કલાકાર મેં જોયો નહીં.
હા
દેશી કલાકાર હો ભાઈ.
હા, વાપરો વાપરો ભાઈ, ગટુરી ચોખ્ખી વાત છે આપણી કે તમે બધા ગાયું, ગફુરજીએ સારું ગાયું, તમે સારું ગાયું, મેઠાજીએ ગાયું, મેઠાજી તો કે ગરું એ થઈ ગયેલું છે,
હા,
થઈ ગયું
એમને
એટલે એમણે નહીં
એટલે
ગાવાનું ના પાડી, બાઘે ગયું, બરાબર છે, અને લાલભાઈએ ગયું.
ગયું.
આ એકલા
પણ મને છે ને સારામાં સારી ગાયકી છે ને મને દિલીપસિંહની ગમી છે, બરાબર છે.
બરોબર છે.
એટલે આપણે દિલીપસિંહ માટે બે તાલીઓનું મોન થઈ જાય, બરાબર છે.
તાલીઓથી ગડગડાઈને થઈ જાય ભાઈ.
અને વાપરો, હવે આપણે દિલીપસિંહ છે ને 10 10 દિવસના નવરાત્રીનો પ્રોગ્રામ આપણે એમને બહાર કરાવવાનો છે, એટલે બધાને તમારે સાથ સહકાર આપવાનો, બરાબર?
કશો વાંધો નહીં, ફાઇનલ.
આલીશું આલીશું.
બરાબર ને? અને દિલીપસિંહ હવે ભૂલ ના થાય, તમે પહેલા નોરતાથી તમારે જતું રહેવાનું છે, તમારે રીધમ હાથે લઈને બધું, બરાબર છે?
હા,
એટલે આ બધી જવાબદારી હવે તમને સોંપી છે મેં, બરાબર?
કશો વાંધો નહીં, જતા રહો.
બરોબર છે.
હવે હાલો બધા હવે અમે નીકળીએ.
બોલો જય, બોલો બોલો અંબે.
માં બોલો વ્યારે
માતની જય.
ચાલો દિલીપસિંહ, હવે તમે ડાયરેક્ટ આપણે પહેલા નવરાત્રીએ મળીએ, બરાબર છે?
હા, કશો વાંધો નહીં, હેડો.
તમે તમારા ટાઈમ પર પહોંચી જજો હો.
કશો વાંધો નહીં, હેડો.
હું તમને એડ્રેસ સાથે બધું તમને વોટ્સઅપ કરી દઉં મોબાઈલ.
કશો વાંધો નહીં.
હા, તો જય માતાજી, આવજો હો બધા.
હો, ચાલો, હેડો.
જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી હો.
હવે જય માતાજી, હેડો. જય માતાજી ગટુજી.
ઓય દિલીપસિંહ, તમે ઊભા રહો.
દિલીપજી, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
ઓય, મારો ભગવાન મહાન છે કે તમારો નંબર આઈ ગયો લ્યા.
આઈ ગયો લ્યા.
એટલે મારો ભગવાન તો મહાન હે, સાચી વાત છે. અને તમને ભગવાને જીભ આલી હે, સરસ્વતી માતા તમારી પર બેઠી હે, તો તમારે નહીં ગવાતું લે? હું એટલે કહું કે પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો, અને નહીં પ્રેક્ટિસ કરતા તમે યાર. આવ જો,
હવે તો ઘેર જઈને એ જ કરીશું.
પણ દિલીપજી,
હવે જે થયું એ આવતા વર્ષે માતાજી તમને આગળ લાવશે, તમે મહેનત કરતા રહેજો. હું શું કહું છું, તમને બધાને પણ હું અલગ અલગ ગામમાં પ્રોગ્રામ હલાવી દઉં છું, બરોબર છે?
હા સાચી વાત.
હો હો.
તમે લોકો પણ સારું ગાઓ, તમે પણ આગળ થોડુંક નામ વધારો તમારું, બરોબર? એટલે આપણે કાલે તમને બધાને હું તમારે કઈ કઈ પ્રોગ્રામ છે એ બધું તમને વોટ્સઅપ મેસેજ કરી દઈશ.
અને બીજી વાર દિલીપજી કે ખરેખર આમ તમારે જો કોઈ અમારા કોઈ કલાકાર નહીં એમ
ભાઈ, હું તમારા જેવડો નાનામાં જ મોટો થયેલો હું.
મોટા થયા છો
હા, એટલે હજુ તમે નાના હો ને, હજુ બધા શીખવ છે. અને હું હા,
એટલે અમે અમારી ઉંમર છે ઘટી હજુ બહુ નહીં, એટલે તમે ને પહેલી
મહેનત વગર કશું છે નહીં,
થાય નહીં.
હારું હારું હેડો, હવે ઘેર જઈને તો મીટિંગ કરીએ.
મહેનત કરતા રહો, બરોબર છે? હેડો.